કચેરી બતાવો મને એવી કે ચલો કોઈ કચેરી જઈને હું આવ્યો હોય.
તમે અરે ભાઈ, તો લોન લેવાનો તમે ગયા છો ઉભા, તમારી પર એફઆઈઆર થયેલી છે, કેમ પુરાવો નથી?
હવે કોને એફઆઈઆર થઈ? એફઆઈઆર મારી પર નહીં, મારી પર અરજી થયેલી હતી, હોભળો મારી વાત. અને જે તે વખતે અરજી થયેલી હતી, હોભળો મારી વાતને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમને શું કહું છું, મારી વાત સાંભળો પહેલા.
હા, એ અરજી તમારી પર કેમ થઈ? તો બેંક મેનેજરના એ ભાઈ, તમે શાંતિ રાખો. હું કાર્ય એ ભાઈ, હળવે અવાજે બોલો, હું કહું શાંતિ રાખો એમ કહું, વાત સાંભળી લો કે ભાઈ, બેંક મેનેજર તો એની ઉપર અરજી કરવા હું કામ એને ડોક્યુમેન્ટ અપ્લાય કર્યા બેંક મેનેજરને?
અરે હોભળો મારી વાત. હા હા, વાત હું કોને?
તો એને પોલીસ સ્ટેશનની અંદર તમારા ડોક્યુમેન્ટ કેમ છે બેંક મેનેજર પાસે?
અરે ભાઈ, બેંક જો હોભળો મારી વાત, મારી વાત સાંભળો. કેવું?
પોલીસ સ્ટેશનની અંદર તમારા ડોક્યુમેન્ટ કેમ છે, મારા કેમ ન ગયા?
માતાજી.
જય માતાજી.
હવે કાંથરોટી બોલું, રસિક.
કાથરોટી?
કાંથરોટી આપણે જે અભી સંજય વાળો પેલો કેસ આવેલો ને તમારા હાથમાં, સંજય ભુવાજી વાળો.
હા હા.
હવે મારે એક મેટર એવી બની છે.
તમારું નામ શું ભાઈ?
રસિકભાઈ છોટાભાઈ, છોટાભાઈ છગનભાઈ
હા.
અને છગન આશા.
કયા સમાજમાંથી બોલો?
ઠાકોર બોલું.
રસિકભાઈ ઠાકોર સમાજમાં, સરસ.
હવે મારે એવું છે,
હા,
આપણી લગભગ બધી થઈને 16 વીઘા જમીન છે, મારા પપ્પાને 5 ભાઈ છે.
બરોબર.
હવે એક પાર્ટીએ લોન પડાવવા તૈયાર કરી છે, ફોર ડોક્યુમેન્ટ. દાદા અને દાજી મરી ગયા મારા,
હા.
અને એ જે દાદા અને દાજી બન્યા છે એ મહેરાઈના છે.
હા
આ પેલું મેળાઈ ખરું, ચોંગા મેળાઈ,
હા હા.
તઈના છે. અને કાંથરોટી,
તમારું ગામ કયું લાગે? કાથરોટી. જિલ્લો, તાલુકો કયો?
જિલ્લો તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
હા, જિલ્લો આણંદ જિલ્લાનું કાથરોટી ગામ.
હા, આણંદ જિલ્લો, કાંથરોટી ગામ.
બરોબર.
હવે એમાં એવું છે, મેં કેસ બહુ અહીં વિરસદે કર્યો, ડીએસપી સુધી અરજી આપી, પણ કોઈ મારા કશું પેલા એમાં કોઈ પેલા આવ્યું નહીં,
હા હા હા
એવું હોય. અને ખેડા જિલ્લા બેંક ખરી ને, બેંકમાં બોજો પાડવા 4.5 લાખનો ફોર ડોક્યુમેન્ટ બનાવ્યો.
હા
હા, બધો આધાર કાર્ડ, પાન કાર્ડ બધું, અને મરી ગયેલા પાછા જીવતા બતાવ્યા એને.
હા. તમે વાત સમજતા નથી.
હા,
જે તમારા નામે જમીન કોના નામે છે?
મારા દાદા નામે, છગન આસન નામે.
સગન દાદા નામે.
હા, છગન દાદા નામે.
હા, તો પછી એ એના હાથ બાર આઠ એના નામે નીકળે છે.
અને એના નામે નહીં નીકળતી, જે નકલી લોન લેવા માટે પ્રયત્ન કર્યો એ પાલટી જોગન નો હોય,
તમે સમજતા નથી. જે હાથ બાર આઠ કોના નામે નીકળે છે?
એ છગન આસન નામની.
હા, તો પછી હાથ બાર આઠ સગન દાદા નામે નીકળે છે, તો સગન દાદા અત્યારે અહીંયા જ છે કે ગેરહાજર છે?
હા, એ 11,000 મરી ગયા હે.
બરોબર. તો તમારા બાપુજી,
બાપુજી હે.
તો તમારા બાપુજી જે સીધી લીટીના વારસદાર જે સગન દાદાના હોય ને, એ તમારા બાપુજી હોય અત્યારે.
હા હા, એટલે બાપુજી એટલે વારસાઈ નહીં કરાવી મેં.
વારસાઈ કરવાની તમે આખી વાત સમજતા નથી. વારસાઈ કરવાની જરૂર નથી, બીજા લોકોને ન મળી શકે, કેમ કે સીધી લીટીનો જે વારસદાર હોય કે નહીં.
હા, પણ એમાં સર કેવું થયું ખબર?
હા.
હવે આ જે લોન લેવા માટે ઉભો થયેલો ને એ પાર્ટી,
હમ.
એ પાર્ટી જોગણ નો હોય.
હા,
એવું હોય તો એ ભાઈ આવા લગભગ કેટલા 10 થી 15 કાંડ કર્યા છે.
એટલે
દંતેલી છે, ભૂરા કોઈ છે, પછી આયુ જોગણ છે.
ટૂંકમાં તમારી જમીનમાંથી એણે લોન લીધી છે એમ?
હા, લોન લીધી છે. એટલે લોન લીધી લેવા માટે પ્રયત્ન કરેલો ખેડા જિલ્લા બેંકમાં,
પ્રયત્ન કર્યો પણ લોન મળી ગયા ને?
ના મળી નહીં.
હા, કેમ કે ન મળે, કેમ કે તમારા બાપુ નામે જમીન જે વારસાઈમાં તમારા બાપુજીનું નામ આવતું હોય.
એટલે વેરીફાઈ એટલે એને એ પાર્ટીએ કેસ ફરી મેં 5 ભાઈઓ,
તમારા બાપુજીને કેટલા ભાઈઓ છે? 5 ભાઈ. તો 5 ભાઈઓમાં તમારી જમીન કેટલી છે?
16 વીઘા.
16 વીઘા છે, બરોબર છે.
હા
તો જે 16 વીઘા જમીન છે ને એ 5 ભાઈઓ એ વારસદારમાં છગન દાદાના દીકરા જે 5 ભાઈઓ છે ને એ વારસદારમાં એનું સીધી લીટીના વારસદાર એ ગણાય, એટલે એના નામે વહેલા મોડી એના નામે આવે ખરી.
હા, પણ આ એટલે મેં ઈશ્વરના નામે કેસ લખાયો, જે મારા દાજી મોટા ખરા ને એ કેસ લખાયો મેં વિરસદ.
હા
પણ વિરસદ છે પોલીસ પકડી વણ્યા આ ભાઈ, જે કલ્પેશ ખરો ને એ ભાઈને પકડ્યો હતો ને ફરી છોડી દીધો.
હા હા, એટલે ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવ્યા છે ને?
હા, એ કલ્પેશે ફોર ડોક્યુમેન્ટ એવું હોય ને તો હું તમારા વોટ્સઅપ જે મેન રૂબરૂ પાર્ટી છે ને એનો ફોટો નાખીશ અને જે મેં કેસ કરેલો એની પેલું આખી ફાઇલ નાખીશ એને.
હા હા, મારી વાત સાંભળો, તમે કેસ કયા આધારે કર્યો છે?
હા,
એને લોન લીધી છે તમારી ઉપર કે લોન બેહાડી છે? હજી લોન એને મળી ગઈ છે?
એટલે લેવા માટે પ્રયત્ન કરેલો.
કઈ રીતનું છે? લેવા માટે પ્રયત્ન કર્યો.
હા, પ્રયત્ન
બેંકમાંથી શું જવાબ મળ્યો એને?
બેંકમાં એમ કે બેંકે હોતે કેસ મેળ્યો.
હા
ખેડા જિલ્લા બેંક ખરી ને નડિયાદ, તો નડિયાદ મેન બ્રાન્ચમાં કેસ ફરી મેં જે મેનેજર ખરા ને બોરસદ મેનેજરને કહ્યું હું તમારી ઉપર કેસ મૂકું,
હા હા હા, હમ,
તમે ના મૂકો તો હું તમારી ઉપર કેસ મૂકું એવું કહ્યું.
બરોબર.
તો ફરી તમારે અહીં ના પેલા કરવો તો મને આખી મિલ કરી આલો નડિયાદ, બરાબર? તો હું નડિયાદ ગયો, નડિયાદ મેન બ્રાન્ચમાં કેસ મૂક્યો
હા, બરોબર.
એવું હોય. હવે એને પાછું વચ્ચે સમાધાન આવ્યું પાછું. એને કેવું થયું, મારા જે ફોઈન છોકરાનું બધું મોમાનું હગું બગું કાઢ્યું એટલે મારો બેટો સમાધાન કરવા માટે ઘેરે લઈને આવ્યો.
હે, હા, કોણ?
જે પેલો કલ્પેશ ખરો ને, જે નકલી ડોક્યુમેન્ટ બનાવ્યો હતો.
આ તમે એનો નંબર આપો છે જે ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવે છે એ.
હા,
પણ ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવે ઓનલાઈન જે નોંધણી હોય ને, સરકારના ચોપડે જે નોંધણી હોય સર્વે નંબરમાં, એમાં એનું કાંઈ ન આવે, સમજાણું? કદાચ ગમે એટલે ડોક્યુમેન્ટ બનાવે ને તોય.
પણ એને કેવું થયું, જે પેલા બે આધાર કાર્ડ છે ને મેરાઈ વાળા, એ ગોરધનભાઈ અને એક છે ઈશ્વરભાઈ.
હા હા હા
ગોરધનભાઈ ને ઈશ્વરભાઈ અયાત છે હો.
હા, પણ તો અહીંયા જ છે તો શું છે એનો એ તમારે શું લાગે વળગે ગોરધનભાઈ?
એ કોઈ લાગે એમને છગન આશા બનાવી દીધા, છગન આશા ને ખોડા મેલા બનાવી દીધા.
તો સગન આતન ખોડા મેલા એને બનાવી દીધા, બરોબર? તો એના નામે થોડી કઈ જમીન બોલે.
હા,
હું એમ કહું 7 12 8 તમારો શું નંબર છે?
એ તો 63 1 63 2.
હા, તો ઈ જે નંબર છે ને,
એ તો બધું ઓકે, પણ જે નકલી બતાયા ને મરી ગયેલા જીવતા.
હા હા, પણ એ ફ્રોડ ઈ જે ફ્રોડ ડોક્યુમેન્ટ બનાવ્યા છે ને, અને જે તમારી જમીનની માથે એને જે જમીનની માથે લોન લેવી છે, બરોબર છે?
હા, હવે એમાં એવું હોય, એના પપ્પા જોડે મારે કશું ફરી વાત નહીં થઈ, એના પપ્પા કોઈ.
મારી વાત સાંભળો, મારી વાત તમે એક વાત સાંભળો કે તમારા ડોક્યુમેન્ટ એને ફ્રોડ બનાવ્યા તમારી જમીનની માથે 7 12 8 માથે, બરોબર?
હા હા હા, બરાબર. હા
એ લોન લેવા બેંકમાં ગયા, લોન એને મળી નહીં, બરોબર?
હા હા
કેમ કે બેંકમાં એને એ દેખાતું ન હોય સર્વે નંબર કે ભાઈ આ ભાઈને ખાતે જમીન નથી, એટલે એને એ લોન ન આપી હોય, બરોબર?
હા હા હા
હવે હું છે મુદ્દો કે મેં તમને મેન મુદ્દો એ કીધો કે જે આજે પૈસા લેવાને જે લોન બેહાડવા ગયા, તો મેન વસ્તુ અટકી ક્યાં ગઈ કે જે જમીનનું જે ખાતેદાર છે ને ત્યાં એનું નામ નથી આવતું.
હા હા હા, એ તો અટકાઈ ગયું, એટલું લોન નું અટકાઈ ગયું. પણ
હા, પણ જે એને પ્રોસેસ કરી છે ને એની ઉપર એ ગુનો બને.
હા, એટલે હા, એ પ્રોસેસ કરી એનો ગુનો કોઈ મને કશું પેલી એ ના મળ્યું એનું એમ.
એટલે તમે એને પ્રોસેસ કરી છે એના પુરાવા છે તમારી પાસે?
હાવ હાવ, એના જે ખેડા જિલ્લા બેંકમાં જે અમારા જે ડોક્યુમેન્ટ મૂકેલા ને એ બધા હું ફોટા પાડ લાવ્યો હતો.
હા, ડોક્યુમેન્ટ જે એને મૂકેલા એનો એજન્ટ રાખેલો છે કે કોની આગળ મૂકેલા છે ડોક્યુમેન્ટ?
એજન્ટ એટલે ખેડા જિલ્લા બેંક ખરી ને આપણે, એને મેં મૂકેલા.
હા
પછી જે બેંક ખરી ને બેંકે શું કર્યું, વિરસદ જે આપણે મારે વિરસદ લાગે કેસ ફરી વિરસદમાં એ બધું ફાઇલ આખી વિરસદ પોલીસ સ્ટેશન.
હા હા, તે વિરસદમાં જ મોકલે ને તો તમારે ત્યાં નજીક પડે ને, કેમ કે તમારી બેંક ત્યાં લાગતી હોય.
હા, એટલે વિરસદ વિરસદ છે બધું એ બધું.
હા, તો વિરસદની અંદર કોણ છે અત્યારે બેંક મેનેજર?
તાર બેંક મેનેજર એટલે કે પીએસઆઈ માં પીપી વસાવા.
પીએસઆઈ તો પોલીસ સ્ટેશનની વાત થઈ ગઈ. આ જે વસ્તુ હું તમને કહું બેંક મેનેજરની વાત કરું. બેંક મેનેજર જે છે ને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
બેંક એટલે જે છાયા પટેલ હતા ખેડા જિલ્લામાં.
તમારું નામ શું કીધું?
રસિકભાઈ છોટાભાઈ.
રસિકભાઈ. હવે જે બેંક મેનેજર છે એની આગળ જે લોન લેવા ગયા છે ત્યાં એનો 7 12 8માં જેનો નોંધણી બતાવતા નથી નામ, બરોબર?
હા
તો એને એ મળવા પાત્ર નથી. પણ જે તમારી જમીનની માથે તમને તમારા દાદાનું નામ વટાયું છે એટલે એની ઉપર ફરિયાદ થાય.
હા હા હા, એ જ જે મેં ફરિયાદ મૂકી
હા,
મારા દાદી જોડે મીકાઈ.
આજે આધાર પુરાવો તમારા દાદી આજે અહીંયા જ છે અત્યારે?
દાદી હે જ ને, મારા પપ્પાને પોચ ભાઈ યાર, સગનના છોકરા કેટલા 5 અને ખોડભાઈ ના 2.
હા, પણ એ તો દાદી ગેરહાજર નથી, દાદી જીવત છે, તો દાદીના નામે તો અત્યારે એ દાદીના નામે જમીન છે ને?
ના ના ના, મારા પપ્પાના ભાઈ ખરા ને, મારા પપ્પાના ભાઈ ની એમની જો, મારા પપ્પાને એમની જો કેસ મુકાયો
હા હા,
પેલી પાર્ટી ઉપર.
એટલે વારસાઈમાં મારી વાત સાંભળો, વારસાઈમાં તમારા 5 ભાઈઓ તમારા બાપુજીની, અને જે દાદી અહીંયામાં જે છે ને જે માડી તમારે, એ ત્યાં કેસનો દાવો મૂકી દો તમે કે ભાઈ આ છે ને અમારા ફ્રોડ દસ્તાવેજ અમારી જમીન માથે બનાવી અને આને એવી કોશિશ કરી છે લોન લેવાની, પૈસા ફ્રોડ દસ્તાવેજ મૂક્યા છે, એટલે એ રીતનો તમે દાવો મૂકી શકો એની માથે, એ રીતનું તમારે ફરિયાદ થાય એની માથે એમ.
મેં સો હા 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 હમ હા એવું. એટલે એને કેવું થયું, 100 નંબર ઉપર બોલાય જે
છતાં એમ મારી વાત સાંભળો, એનો નંબર છે?
એ પેલા ભાઈનો નંબર હું તમારા વોટ્સઅપ કરું.
શું નામ છે એનું?
કલ્પેશ કનુ, કનુ મથુર.
કલ્પેશભાઈ કનુભાઈ.
હા,
કયા કયા સમાજમાંથી છે?
એ ઠાકોર જ છે.
હા, એનો નંબર બોલો એટલે હું જોઈ લઉં, વાત કરી લઉં, બરોબર, કે ભાઈ આ તમે ફ્રોડ દસ્તાવેજ કરીને બેંકની અંદર તમે લોન લેવા ગયા, એટલી બધી તમારી જીગર કે તમને કાયદાનો કોઈ ડર નથી.
એટલે એમાં એવું હતું, મેં 100 નંબર ઉપર ફોન મારી પોલીસ હોતે બોલાવેલી, જે દ્વારકેશ હોટલ ખરી ને ડભાસી ટોલગેટ, તઈ હોતે બોલાવી પોલીસ 100 નંબર મારી.
હમ હમ હા,
તો પોલીસે કશો જવાબ મને આપ્યો જ નહીં યાર તે પછીનો.
પોલીસમાં તમે એફઆઈઆર લખાવેલી છે કે તમે ફ્રોડ દસ્તાવેજ?
આવો આવો, આજે લગભગ કેટલા 3, 4, 5 મહિના થયા.
મારી વાત સાંભળો, ફ્રોડ દસ્તાવેજ એને બનાવ્યા, બરોબર, એ ફ્રોડ દસ્તાવેજના આધારે તમે ફરિયાદ નોંધાવી છે પોલીસમાં?
હા હા, આવ નોંધાયેલી જ છે.
હા, તો એ દસ્તાવેજ તને મારા મોકલો તમે, જે તમે ફરિયાદ લખાવી છે ને એ મારામાં ફરિયાદનો જે કોપી,
હા હા, એટલે એની નકલ, જે પેલી નકલ હું તમને નાખું, જે મને હા પેલી એ મારે ને આ જે તારીખે ફરિયાદ કરેલી છે એ મને.
આ એફઆઈઆર મને મોકલો તમે.
હા,
કઈ તારીખે તમે ફરિયાદ કરી હતી?
લગભગ 14/2000 ત્રીજામાં કરી હતી કઈ, 14 તારીખ ત્રીજા મહિના.
આ 25માં ને પણ
હા
ત્રીજા મહિનાની, બરોબર.
હા,
તો ઘણા મહિના થઈ ગયા, કેટલામાં 12મું હાલે છે?
આ 12મો હાલે.
હા, તો 6-7 મહિના થઈ ગયા ને.
હા, 6-7 મહિના. એટલે એને કેવું થયું પછી કંઈ બધું સમાધાન હોતે આવ્યું હતું, એટલે ફરી મેં કશું ધોરણ ઉપર નતું લીધું.
હમ કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો.
મારે મારા ગામનો હાલો, મારા ગામનો કોણ હે ખાલી નોમ કહી દે.
હા હા,
તો એ ભાઈ કે ના, નોમ કે હું નહીં જાણતો કે,
બરોબર.
એવું કે. એટલે ફરી મેં બહુ કેસ ફરી 10 થી 15 વાટા વિસદ પોલીસ સ્ટેશનમાં વાટા ખાધા છે સર, બોલો.
એ તમારા આટા પણ તમે મને પહેલાથી ફોન કર્યો તો એક જ આટે તમારે પતી જાત બધું.
પણ મેં કેવું થયું ખબર, આ નંબર અભી સંજય વાળું રેકોર્ડિંગ વાપર્યું ને, એટલે મેં કે આ ભાઈ કોમમાં લાગશે એમ, એટલે મેં સીધો તમારો કોન્ટેક્ટ કર્યો નંબર લઈને.
હા, બરોબર બરોબર, સરસ. સમજ્યા નથી, વિડીયો વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને?
ઓકે યાર, મને એટલો બધો પેલે કરેલા મંજૂર, એટલે આપડે તો વાંધો નહીં, એ ચિંતા નહીં, એ બે ફિકર દેવાનું, જાઓ બસ.
હા, એટલે હું વિડીયો વાયરલ કરું એમ તમારો.
ના ના ના, જો ખોટું એ ભાઈએ કર્યું, મેં નહીં કર્યું, બરાબર.
મારી વાત તમે સાંભળતા નથી. તમે વિડીયો વાયરલ કરવાની મંજૂરી છે ને સ્પષ્ટ રીતે હા કે ના?
છે છે, વાંધો નહીં, કરી દેવાની.
હા બસ એમ. એટલે હવે હું કહું છું કે એનો નંબર મને આપો, એટલે ફ્રોડ દસ્તાવેજ બનાવે છે એને હું એક્શન લઉં અને એની ઉપર હું વાત કરી લઉં, બરોબર?
બરાબર. હા,
હું છે હું નહીં.
એટલે એક કામ કરું, બે નંબર આપું તમને, કલ્પેશ નો આપું અને એના પપ્પાનો આપું.
હા, મારી વાત સાંભળો, તમે કલ્પેશભાઈ જે દસ્તાવેજ દેવા કોણ ગયું હતું બેંક મેનેજરને?
એ કલ્પેશ ગયો હતો.
હા તો બસ કલ્પેશને જ મને આપો, વાત કરાવો. એના પપ્પા જોડે મારે વાત કરીને કઈ મતલબ નથી.
હા હા
આપો તો નંબર કલ્પેશભાઈનો.
હા, હું કલ્પેશ નો નંબર નાખું હેડો. આ વોટ્સઅપ હે ને તમારું?
હા, વોટ્સઅપ કરી દો. હાલો
હા હા, ઓકે. જય માતા.
કલ્પેશભાઈ બોલો.
કોણ બોલો?
સાગરભાઈ બોલું, મહુવાથી.
કઈ થઈ? સાગરભાઈ, ઓળખાણ ના પડી.
સામાજિક કાર્યકર બોલું ભાઈ.
હા બોલો.
હવે આપણે કલ્પેશભાઈ કયા ગામના તમારા રહેવાસી?
બોલો, શું થયું?
એ આપણે જે સગનભાઈ છે, સગનભાઈ છે, સગનભાઈ કાતરોટીના,
હે? હા.
એમની જમીન જે છે એની ઉપર તમે ફ્રોડ દસ્તાવેજ બનાવ્યા.
નહીં, આપણે બનાવ્યા. કોણે કહ્યું તમને?
એ મારી પર પુરાવા, એવિડન્સ પુરાવા બધો આવ્યા છે. તમે જે દસ્તાવેજ બનાવ્યા છે ને એના ફોટા આવ્યા છે, બરોબર કલ્પેશભાઈ?
હમ.
એટલે એ જે તમે જે તમારી ઉપર જે ફરિયાદ થઈ છે તો એ ફ્રોડ દસ્તાવેજ બનાવવાનું કારણ શું તમારે?
હા બોલો બોલો. હમ. હા સાહેબ, પણ મેં બનાવ્યા નહીં તો વાત કઈથી આવી?
અરે ભાઈ, એના છોકરાએ મને અત્યારે ફોન કર્યો કે ભાઈ એને હું કાર્ય કરશું, બરોબર છે?
હા. હા.
તો તમે ફ્રોડ દસ્તાવેજ બનાવીને જે બેંક મેનેજર પાસે જે લોન તમે લે.
એમાં તમને વાત કહી દઉં, એ લોકોએ તો ઉપરથી મને બ્લેકમેલ કરીને મારી જોડે પૈસા માંગ્યા હતા. મારે બીજી એક મેટર ચાલતી હતી, ખબરજો ખબરજો, એમાં શું 2.5 લાખ રૂપિયા, હું હતો નહીં ઘેર, તો 2.5 લાખની માગણી એ લોકોએ કરી હતી ઉપરથી.
હા, શેની માંગણી? તમને ઓળખે છે?
ખંડણીની માગણી કરી છે એ લોકોએ.
મારી વાત તમને ઓળખે છે ઈવડે લોકો?
કોને? નહીં, એકવાર મુલાકાત થયેલી અમારે.
તો તમારે ને એને રિલેશન કેમાંથી એમ હું કહું? તમે જો ખંડણીની માંગણી કઈ રીતે કરી?
અરે અરે, મારી જો માગણી એ રીતે કરી હતી કે ભાઈ તમે આવું કર્યું તેવું કર્યું એમ કર્યું, હું તો હતો ને, મારે શું, જે તે વખત મને પોલીસ સ્ટેશનમાં બોલાયેલો હતો, હું એ ટાઈમ ગયેલો હતો, બરાબર છે?
મારી વાત સાંભળો કલ્પેશભાઈ, કે તમારે ખંડણીની માંગણી ક્યારે મૂકે?
હા.
કે જ્યારે તમે ફ્રોડ દસ્તાવેજ કર્યા અને ત્યારે તમે એની ઉપર લોન લેવા ગયા ને.
નહીં, આપણે જો હવે તમને કહું, મેં કોઈ ખોટું કર્યું નહીં, બરાબર છે?
હા હા,
હા, તમને કહ્યું. અરે થોડું મંદિરે બેઠો, તમને તો લગભગ અડધો કલાકમાં રિંગ કરું. અત્યારે મંદિરમાં બેઠો છું, બરાબર?
મારી વાત સાંભળો, પછી હું મહુવાથી બોલું છું.
કઈથી બોલો તમે?
મારી કાંઈ મારે બીજી કાંઈ તમારી વાત નથી કરવી, પછી કઈ કામે નથી મારે તમારું.
હા.
પણ મારું કહેવાનો મતલબ હું કે તમે જે ફ્રોડ દસ્તાવેજ કર્યા હું કામ એમ મારે તો બેંક મેનેજર ખોટા ઉભા રહો.
બસ સાહેબ, મેં નહીં કરેલું.
બેંક મેનેજર જે તમે બેંકની અંદર તમે લોન લેવા ગયા, આ સગન દાદા નામે તમે બીજા વ્યક્તિને ઉભા કર્યા, બરોબર?
હમ. હમ.
એ
આપણે ઉભા કરેલા નહીં કોઈને. જો હવે હું મેં તમને વાત ના કરી, હું મંદિરે છું, તમને અડધો કલાક સુધી રિંગ કરું.
અરે ભાઈ, મારે ભાઈ અડધો કલાક પછી મારે કઈ તમારું કામે નથી. મારી વાત સાંભળો, તો તમે આવા જાકુબીના ધંધા કરવાનું બંધ કરી દો.
હમ.
અને છે ને,
અલ્યા સાહેબ, પણ મેં કશું કરી નહીં, હું તમને કેમ સમજાવું કહો.
અરે પણ તો તમારા એવિડન્સ પુરાવા છે મારી પાસે, તમારા જે રેકોર્ડ છે અને તમે જે દસ્તાવેજ છે ને એ મારામાં એને મોકલા છે.
અરે કોણ છે, કોને મોકલેલા છે?
જે આ છોકરો ભાઈ છે ને એને મને મોકલેલા છે દસ્તાવેજ.
હા. શું નામ છે ભાઈનું?
હું એને રિંગ કરું, મને નામે ભૂલાઈ ગયું છે, કાંઈક રમેશ નામ છે એનું.
હા, રમેશ નામ છે.
હા,
કઈ ના છે?
આ કાતરોટીના.
કાતરોડી રમેશભાઈ.
હા, રમેશભાઈ જે એના પપ્પાનું નામ તો સગનભાઈ દાદાનું નામ છે.
શું આખું નામ એમનું રમેશભાઈ? હમ.
એટલે તમે આ જે ફ્રોડ દસ્તાવેજ દાદાના નામે જે એ દાદા ઓફ થઈ ગયા છે.
અરે ભાઈ, આપણે ફ્રોડ કરેલું નહીં, મારી વાત હોભળો, તમારી ભૂલ થાય છે, હોભળો.
મારી વાત સાંભળો એલા ભાઈ, તમે જે દસ્તાવેજ ગોઠવ્યા છે, દસ્તાવેજ તમે કર્યા, પણ એ દાદા છે ને ભાઈ, એ હાજર નથી, ગેરહાજર છે, તો તમે એને જે દસ્તાવેજ બનાવીને જીવતા કર્યા એમ મારું કહેવાનું.
એક વસ્તુ તમને કહી દઉં, નહીં આપણે ગોઠવ્યા, તમને ચોખ્ખું કહી દઉં. પણ અરે ભાઈ, નહીં આપણે કોઈને જીવતા કરે નહીં, કોઈને માર્યા, બરોબર છે? તમે આ વસ્તુ જે બોલો છો ખોટી છે, બરોબર છે?
હા
તમારે જો કોઈ એવો પુરાવો ખરો કે મેં આ વસ્તુ કરી છે એવું?
હા હા, પુરાવો છે મારી પાસે, એ ભાઈ મને ડોક્યુમેન્ટ મોકલા છે.
બરોબર છે. અરે ડોક્યુમેન્ટ મોકલ્યા વસ્તુ બરાબર છે, પણ તમારે જો એવો પુરાવો કયો મેં કર્યા એવું તમારો જો પુરાવો છે?
હા, પણ તો એ તમારું નામ કેમ લે, બીજાનું કેમ લે તમે?
બરોબર છે. કોઈ કચેરી બતાવો મને એવી કે ચલો કોઈ કચેરી જઈને હું આવ્યો હોય.
અરે ભાઈ, તો લોન લેવા તમે ગયા છો ઉભા, તમારી પર એફઆઈઆર થયેલી છે, કેમ પુરાવો નથી?
હવે કોને એફઆઈઆર થઈ? એફઆઈઆર મારી પર નહીં, મારી પર અરજી થયેલી હતી, હોભળો મારી વાત. અને જે તે વખતે અરજી થયેલી હતી, હોભળો મારી વાતને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું તમને શું કહું છું, મારી વાત સાંભળો પહેલા.
હા, એ અરજી તમારી પર કેમ થઈ? તો બેંક મેનેજરના એ ભાઈ તમે શાંતિ રાખો, હું કાર્ય એ ભાઈ હળવે અવાજે બોલો, હું કહું શાંતિ રાખો એમ કહું, વાત સાંભળી લો કે ભાઈ બેંક મેનેજર તો એની ઉપર અરજી કરવા હું કામ એને ડોક્યુમેન્ટ અપ્લાય કર્યા બેંક મેનેજરને?
અરે હોભળો મારી વાત. હા હા, વાત હું કોને?
તો એને પોલીસ સ્ટેશનની અંદર તમારા ડોક્યુમેન્ટ કેમ છે બેંક મેનેજર પાસે?
અરે ભાઈ, બેંક જો હોભળો મારી વાત, મારી વાત સાંભળો. કેવું
પોલીસ સ્ટેશનની અંદર તમારા ડોક્યુમેન્ટ કેમ ગયા, મારા કેમ ન ગયા?
એટલે કેવા ડોક્યુમેન્ટ?
એટલે તમે અહીંયા ડોક્યુમેન્ટ દેવા જતા.
અંદર હોભળો મારી વાત, બેંકની અંદર મારો નંબર છે નહીં, કોઈ કચેરીની અંદર હું કઈ ગયેલો નહીં ગયેલો, બરોબર છે? મને તો જે ડોક્યુમેન્ટ આપ્યા હતા એ મેં સબમિટ કર્યા છે.
હા,
બેંકે પોતે પેલી એ નહીં કરી તો હું કેમ, હું તો મારે તો મશીન લઈને બેહું છું. બીજી વાત તમને કહું, મારી વાત હોભળો, તો એ લોકો ખોટા પેલે છે, તો મારે જો 2.5 લાખ રૂપિયા લીધા કેમ ના?
અરે પણ તો કયા 2.5 લાખ રૂપિયા? તમારે 2.5 લાખ રૂપિયા તમારે દેવાની જરૂર પડે.
2.5 લાખ રૂપિયા એટલે મારી જો વિડીયો પુરાવા છે એમના, હલો, મારી જો એમના વિડીયો પુરાવા છે, બરોબર છે?
હા હા,
વિડીયો પુરાવા છે મારી જોડે. અને હું જે તે વખતમાં હું વિરસદ પોલીસ સ્ટેશનમાં જયારે હાજર થયેલો હતો તો મારે શું હતું કે ચેક બાઉન્સના મેટરમાં મને 1 વર્ષની સજાનો ઓર્ડર થઈ ગયેલો હતો. તો એ ટાઈમે હું આટલા ટાઈમથી બહાર હતો, કારણ કે મારે જો પૈસાની જોગવાઈ હતી ને એ પૈસાની સગવડ કરવા માટે આવ્યો. સગવડ પતાવી સીધો હું કોર્ટ ખંભાત જ્યુડિશિયલ કોર્ટની અંદર આપણે મેજિસ્ટ્રેટની સામે રજૂઆત કરી.
તો પણ તો તમે એ બેંકની અંદર તમારો
મેં મારી વાત સાંભળો, સાંભળો મારી વાત, 2 મિનિટ મારી વાત સાંભળી લો પહેલા. ખંભાત કોર્ટની અંદર હું હાજર થયો, જેવો હાજર થયો મારી કસ્ટડી હતી 4 દિવસની, હું 4 દિવસની કસ્ટડી પતાવી મેં જે 2 લાખના મારા ચેક બાઉન્સના જે પૈસા ભરવાના હતા એ પૈસા ભરીને હું રિટર્ન થયેલો છું, બરોબર?
હમ
કે એમની વસ્તુ લઈને હું કઈ બહાર ગયેલો હતો એવું નહીં, બરોબર?
હા,
અને એ લોકો એમ કહેતા હોય, હોભળો હોભળો તમને કહો, બરોબર, મારી ફેમિલીને હેરાન કર્યું છે, બધી રીતે હેરાન કર્યું છે, બરોબર છે?
તમે સમજતા નથી.
તો માનહાનિનો દાવો, અરે હોભળો, અરે પણ મેં હોભળો, એક વસ્તુ તમને કહી દઉં, મેં એનો કંઈ ખોટું કર્યું હોય, કંઈક લાભ લીધો હોય તો મને કહી શકો તમે, બરોબર છે?
હેરાન તો તમે એની જમીન માથે દસ્તાવેજ કરીને લોન લેવાની વાત છે,
એવું તો કંઈ ખોટું મેં કરી નાખ્યું નહીં.
પણ તમે કરવાનું તો બાકી ક્યાં મૂક્યું? તમે ઠેઠ લોન લેવા તો પોકી ગયા, તમે બેંક મેનેજર પાસે લોન લેવા ઠેઠ પોકી ગયા, તમે બાકી શું રાખ્યું?
પણ મારા સાહેબ મારી વાત હોભળો, એક વસ્તુ કહું તમને, પણ એક વસ્તુ તમને હું તમને સમજાવું, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પહેલા.
એ પુરાવો છે ને, પણ બેંક મેનેજરની આગળ તમે લોન લેવા ગયા ને તમને અહીંયા હાથ બનાટ ન નીકળી એટલે તમારે લોન ન મળી, જમીન માથે તમારે લોન તો તમને.
પણ હું તમને શું કહેવા માંગુ છું, મારી વાત એક કામ કરો, મેં તમને કહ્યું ને આપણે મંદિરમાં છું, ખાલી 15-20 મિનિટ.
હા, અરે મંદિરમાં તમે પછી બેઠા રહેજો, પણ મારી વાત કરી લો પછી.
અરે ભાઈ મારા હોભળો, મારે કોઈ આખો દિવસ માણસ કામ ધંધે ગયેલો હોય તો અત્યારે 15-20 મિનિટ તો મંદિરે બેઠો હોય.
અરે ભાઈ એ કઈ વાત તમે એની હું લાઈનમાં લઉં છું, તમે વાત કરી લો, તમારે શું મેટર છે, બરોબર? ચાલુ રાખો.
અરે હું તમને ના ના હમણાં નહીં, હું તમને કહું પછી વાત કરું તમારી જોડે.